નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દેવગઢ બારિયાથી. દેવગઢ બારિયા તાલુકાના કાલીયાગોટા ગામે જમીન સંબંધે હિંસક હુમલો થતાં એસપીને રજૂઆત. દેવગઢ બારિયા તાલુકાના કાલીયાગોટા ગામે રહેતા ચંદ્રસિંહ ગજા ડાયરા, કારુ ચંદ્રસિંહ ડાયરાએ તેમના માલિકના ખેતરમાં કાલિયાગોટા ગામે મકાઈનું વાવેતર કર્યું હતું. વાવેતર કર્યા બાદ કાલિયાગોટા ગામે રહેતા અભયસિંહભાઈ રૈલાભાઈ ડાયરા, માનસી રૈલાભાઈ ડાયરા, જસવંત ફુલસીભાઈ ડાયરા, જનતાબેન જસવંતસિંહ ડાયરા, અર્જુનભાઈ અભયસિંહભાઈ ડાયરા, રંજીતભાઈ પર્વતભાઈ ડાયરા, રમીલાબેન ડાયરા, નયનાબેન ભીમા પટેલ, અલ્પેશ ભીમા પટેલ ગેરકાયદેસર મંદિર રચી ચંદ્રસિંહ ગજાભાઈના ખેતરમાં તારીખ ચાર સાત બે હજાર પચીસના રોજ ટ્રેક્ટર ખેડાણ કરી મકાઈના વાવેતરને નુકસાન પહોંચાડ્યું હતું. ખેડાણ કરતા અટકાવવા જતા ડાયરા ચંદ્રસિંહ ગજાભાઈ, કારુભાઈ ચંદ્રસિંહ ડાયરા, કોકિલાબેન કારુને ગડરાપાટુનો માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ સંબંધે ડાયરા કારુભાઈ ચંદ્રસિંહે પીપલોદ પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે કોઈ કાર્યવાહી ન કરતા ડાયરા ચંદ્રસિંહ ગજાભાઈએ dahod એસપીને લેખિત રજૂઆત કરી હતી. અભયસિંહ રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, dahod.
શું નામ આપનું?
કાળુભાઈ ચંદ્રસિંહ, ગામ કાલિયાકોટા, તાલુકો દેવગઢ બારિયા. અમારા કાલિયાગોટા ગામમાં અમારા બાપદાદાના પેઢીના અમારી જમીન આવેલી છે. તો આ હામાવાળી પાટી અમે મકાઈ ઓરવા ગયેલા હતા. અમારી ખેતી બગાડી આપવાથી અમને ગરદાપાટો કરીને મારવામાં આવ્યો હતો. તો મેં પીપલોદ પોલીસ સ્ટેશનને જાણ કરી હતી, પણ આ સર પોલીસ સાહેબ લોકોએ કંઈ કાર્યવાહી ના કરી, એટલે dahod અમે એસપી સાહેબને અરજી આપેલ છે. અને આ લોકો વારે ઘડીએ અમને ખેતી બગાડી આપે છે અને મારકૂટ કરે છે અને ઘરે આવીને ધામધમકી આપે છે. આ લોકો માથાભારી છે કે તમને આમ કરી નાખશો ને મર્ડર કરી નાખશો ને આવું તેવું, એટલે અમને ખેતરમાં જવા નથી દેતા. અમારી ખેતી બગાડે છે વારે ઘડીએ સાહેબ, એટલે અમે જાણ કરી છે dahod.
કોણ તમને મારી નાખવાની ધમકી આપે?
એ હમાળા અમા વિરોધ પાર્ટી છે અમારી.
શું નામ છે?
એમનો રમીલાબેન રૈલાભાઈ છે અને અભિસિંહભાઈ છે અને બીજા એક ફુલસિંહભાઈનો છોકરો છે અને એક માનસિંહભાઈ છે અને એક ધીરા સોના છે, રંગીત પર્વત છે અને બુદલીબેન છે, પછી નૈનાબેન છે ને બધા ભેમાભાઈ ધીરાભાઈ છે, મોટીના ઝેરીના છે, ચાર પાંચ જણા એ લોકો.
આ બધા વિરુદ્ધ તમે પીપલોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી?
હા, આપેલી.
તો પીપલોદ પોલીસે કોઈ કાર્યવાહી કરી નથી?
ના, કંઈ નથી કરી. અમારા ઉલટા જામીન લીધા ઘર કાયદે એ લોકોએ. અમારી જમીન અમે જાણ કરી, અમારે એ લોકોએ જામીન લેવડાવ્યા.
તો પછી તમે આ આ કઈ કઈ જાણ કરી પછી તમે આગળ?
પછી અમે dahod જિલ્લામાં એચપી સાહેબને આપી છે.
એસપી સાહેબને જાણ કરી?
હા.
ક્યારે જાણ કરી?
અમે સાત તારીખે જાણ કરી છે.
કાલે સાત તારીખે હતી.
હા, કાલે જાણ કરી છે.
સાત તારીખે જાણ કરી?
હા, હા, સોમવારના રોજ.
સોમવારના રોજ?
હરુભરું વાતચીત સાહેબ જોડે કરી છે.
રૂબરૂ મળ્યા સાહેબને?
હા હા, હરુભરું મળે.
બરાબર. તો તમારી શું માંગ છે? કાયદેસર કાર્યવાહી થવી જોઈએ?
કાયદેસર કા એમને માંગ છે કે અમારી આ ખેતી અમારી બગાડી આલે છે, તો આ લોકો એવા મોટા તત્વ માથા ભારે છે, અમને વારે ઘડી આવા હેરાન કરે છે અને મારપીટ કરે છે, તે એમનો ન્યાય અમને અપાવે સાહેબ, એ અમારી માગણી છે.
કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
કાર્યવાહી થવી જોઈએ સાહેબ.